તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો તમે બધા વિચારતા હશો કે આરતી તો મસ્ત મજાની તૈયાર થઈ છે. તો આજે તો જો આપણે ઇન્સ્ટાગ્રામનો વિડીયો બનાવવાનો છે. દક્ષિતને બનાવ્યો છે કાનો. હેલો દક્ષિત, હેલો કર દે. અહીં હેલો કર દે, અહીં હેલો કર દે. જો કેવું મસ્ત બનાવવાનું બનાવ્યું. જો આમ બતાયા, અહીંયા બતાયા હાથમાં. જો અત્યારે દક્ષિતને તૈયાર કરીએ છીએ અમે. સવારના તૈયાર કરીએ છીએ, અત્યારે થોડાક તૈયાર થયા. અને આજે જો વિડીયો ઉતારી ઇન્સ્ટાગ્રામ રીલ બનાવવાની છે અને સાથે મોટો વિડીયો પણ બનાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આવવાની છે મજા. દક્ષિત કાનો બનશે અને હું કાનાની મમ્મી. કાજે અજય અમારો બ્લોગ બનાવશે.
હા.
અજયને કીધું હતું તો અજય તો કઈ તૈયાર થયા નહીં.
મારી પાસે પણ કપડાં નથી એવા.
તો લઈ આવાય ને.
પીળા.
કા દક્ષિત કરતા
અને જો હાથમાં આરતી દોરે છે, ગોર સકડા કરે છે દક્ષિતને.
બધે દક્ષિત જો કેવું સરસ મજાનું કા દક્ષિત, કેવું કેવું મસ્ત કર્યું ને?
હા.
હા, હવે હું કરી નાખું મારા હાથમાં. હવે તું હુકાવા દેજો, લાઈ તને સાંડલો કર. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, આવવાની છે મજા. ચાલો હવે અમે દક્ષિતને તૈયાર કરી દઈએ અને બે ત્રણ રીલ શૂટ કરી લઈએ. હા, પછી તમને બધાને મળીએ. જવાનું છે બળતરા. તો ફ્રેન્ડ જો આ કાનો જો બધું વીખી પડ્યો તો જો વાસળી મેં કે દીદી બાજુ બાને આમ જો ઝુમખાઈ પડી ને બધે તો કાના આમ જો કાનો બધું એમનું પછાડી નાખ્યું.
કાનો ગોવાળિયો થઈ ગયો.
જો આ એક વસ્તુ બધી છે તો મુકટે કાઢે છે. થોડાક વિડીયો ઉતાર્યા છે, હવે પોરો ખાવા બેઠા છે, થોડાક ઉતારીશું, પાછો કાના તૈયાર કરશું. હવે ઝુમખા બુમખા મેકી દીધું સાઈડમાં.
હવે ઘરે જવાનું છે.
તરત જાવશે ને બે કાનો હોય એમાં. હાલમાં પકડી કાઢે. અરે મારો કાનો જો પગ કેવા સરસ મજાના કર્યા છે. મેં કર્યા છે. હાથમાં નથી, ભૂલાઈ ગયું છે. હાથમાં કરે, હવે પાછા વિડીયો ઉતારશે. દક્ષિતને કર્યા છે. બતાવી દો. નાસ્તો કરી લઈએ નાસ્તો. તો ફ્રેન્ડ્સ જો હવે અમે થઈ ગયા છીએ ભૂખા, ભૂખ લાગી છે એટલે જો આ માંડવી શેકવાની છે, શેકવાની છે, હું શેકેલી નહીં, બાફેલી છે. તો મેં માંડવી ખાવાની છે. કા દક્ષિત? અમે દક્ષિત ભૂખા થઈ ગયા કા? તો હવે ચાલો બાફેલી માંડવી ખાઈ લેવી. મસ્ત મજાની માંડવી છે, બાફી છે. તો ચાલો નાસ્તા પાણી કરી લઈએ, પછી પાછા થોડાક વિડીયો ઉતારી લઈએ. તો જય માતાજી બધાને. તો આજે તો જો નાગપાંચમ છે એટલે દક્ષિત ને અજય જો માતાજીના ધૂપ દીવા થઈ ગયા છે ને બે પગે લાગે છે હવે. જય માતાજી, જય ચાઉનમાં.
અને આજે જો નાગપાંચમ હતી ને એટલે તલવટ ઝાર્યા છે અજયે. આ જો તલવટ બનાવ્યા છે, અગરબત્તી કરેલી છે, દીવો કરેલો છે. તો આવી રીતના ખેતલા બાપાને ઝારેલા છે. બોલો ખેતલા બાપાની જય. હાલો, હવે અજય પગે લાગી લે આગળ. હા, એ ખાવાનું હોય.
તો જો હવે આરતી પગે લાગે છે. આજે તો નાગપાંચમ છે અને કાલે છે રાંધણ છઠ.
હવે જો આ પ્રસાદી દક્ષિતને આપવાની છે. દક્ષિત, ખાધી હોય તો એ લે થોડી કાંઈ. જોયું, એના હાથ તો જો આય છે કૃષ્ણ ભગવાન વાળા, બે હાથ રખાય જો આમ. હા, જો દક્ષિત કેવી સરસ પ્રસાદી લેતા આવડી ગઈ છે. ખાઈ જવા હાલો. જય ખેતલા બાપા. એમ નો કહેવાય બેટા, ખાઈ જવાની હોય. હાલો, ખાઈ જાઓ, ખાઈ જાઓ. હા. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે જમવાનો સમય થઈ ગયો છે, વાળું કરવાનો. એટલે અજય નહીં પણ આ દક્ષિતભાઈ જો બધાને આસનિયા પાથરી દે છે. બસ દક્ષિત, હવે થઈ ગયા બધાયના, ગણી લેતો. પેલા મને જ પાથરી દીધું કા દક્ષિત? જો અહીંયા અમે પાંચ જણા છીએ તો જો આ બધાના પાથરી દીધા, મને પાથરેલ માથે બેહાડી દીધી છે. અત્યારે રસોઈ, હા, છ નહીં, પાંચ જ છે દક્ષિત. હા, છ જણા નહીં, પાંચ, પાંચ. હા, બે ત્રણ આપણે, બે પિયા મામાની, પાંચ જણા. કેટલા? પાંચ. હા, ત્યાં થઈ ગયા છે હવે, થઈ ગયા છે હવે. હવે વધી પડશે, એ મેકી દે, વધી પડશે હવે, એ મેકી દે, મેકી દે. બસ, હાલ તું અહીંયા બેસી જા એટલે હું બધું બતાવી દઉં. હવે તાર શું ખાવું છે?
મારે કાંઈ નથી ખાવું.
કેમ નથી ખાવું કાંઈ? તારા હાથ વહી ગયા, બતાવી તો હાથમાંથી. હાથ પગમાં તો છે હજી, હાથમાં છે. એટલે હા, હાથમાં હોતા ને છે. તો અત્યારે જો રસોઈમાં રોટલી બનાવી છે, ગુવારનું સરસ મજાનું શાક બનાવેલું છે અને વાસણ અહીંયા લઈ લીધા છે, પાણી લઈ લીધું છે. મારા દક્ષિણને પાણી જોઈએ કા દક્ષિત ખાવા ટાણે? અને ચા બની ગયો છે, ચા અને છાશ હોતન છે. અહીં ક્યાંક કોઈ છાશ ક્યાં ગઈ? છાશ હોતન છે, છે ને? ચાલો તો હવે ટાટા બાય બાય, જમી લઈ દક્ષિત. ટાટા બાય બાય.
ટીવી જોવી.
હાસી, ઓકે.
ઉવાંશી નાખીને એન પપ્પા.
એ પછી ટીવી જોવું આપણે, સાચું કા? હાલો, લાઈક કરજો તે. ઓકે, ચાલો જમી લઈ કા.